રામ છરી થી લાવતો મકાન માં તો બેલા કે રોહિલ ખાન અશરફ ખાન કઈ જગ્યા રહેવાનું કુંભારવાળા હાઉસિંગ બોર્ડ કોટર નંબર અગિયાર શું બનાવશો બન્યું એના ઘરે ચોરી થઈ ગઈ છે અમે અજમેર ગયા હતા એમના પાંચ દી રોકા ચાર દી ને અત્યારે આવ્યા તો જોયું ઘરે તાળું તૂટી ગયું હતું ઘરમાં આવીને જોયું તો ફ્રીજ પૈસા ગાયબ થઈ ગયા કેટલા પૈસા હતા સાડા લાખ રૂપિયા રોકડા હતા પોલીસ ને જાણ કરી તમે પોલીસને જાણ કરી દીધી છે કેવી રીતે પડી અમે તારે ઘરે આવ્યા તારે ખબર પડી તાળું તૂટલું હતું ને ફ્રીજ જોયું તો ખુલ્લું હતું આખું મારું નામ જેતુબેન રાઠોડ છે ગયો વિસ્તાર છે આ કુંભારવાળા આવશે ને બોર્ડ કોટન નંબર શું બનાવ શું બન્યો આ બનાવ ઈ બન્યો તમે વાત કરો આ છોકરો અજમેર ગયો તો એના પૈસા વૈઆઈ ગયા છે સાડી લાખ વૈયા ગયા છે મકાન વેચ્યું હતું મકાન વેચાયા પૈસા ઘરમાં રાખ્યા હતા કે બિચારો ગમે ડિપોઝિટ વયો જાય છોકરો એમ ગમે આસુ પાતળું લઈ લઈશું મકાન ને પૈસા ઘરમાં પડ્યા છે ને લઈને કોઈક વહી ગયું છે ગમે જાણ ભીધું લઈને વહી ગયું સમજા પોલીસ ફરિયાદ કરીશું હા પોલીસ ફરિયાદ કરી છે અત્યારે કરી છે પોલીસ આવી ગયા હા પોલીસ એની રીતે તપાસ કરશે